અમદાવાદમાં છેલ્લા 10 દિવસથી ભર ચોમાસે શાકભાજીની તંગી સર્જાતા ભાવ આસમાને પહોંચ્યા છે. લીલી શાકભાજીના ભાવમાં 100થી 150 ટકાનો તોતિંગ વધારો થવા પામ્યો છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં શાકભાજી ઉગાતા ખેડૂતોના પાક ધોવાયા છે. રસ્તાઓ ઉખડી જતા યાર્ડમાં શાકભાજીની આવક ઘટતા ભાવ આસમાને પહોંચ્યા. યુક્રેને ફરી એકવાર રશિયન શહેરો પર હુમલો કર્યો છે. શનિવારે રાત્રે યુક્રેન તરફથી રશિયાની રાજધાની મોસ્કો શહેર પર 26થી વધુ ડ્રોન છોડવામાં આવ્યા હતા. જોકે આ તમામ ડ્રોનને હવામાં જ પાડી દેવામાં આવ્યા હતા. એમ છતાં આખી રાત સાયરન વાગી રહ્યા હતા. પાકિસ્તાનના પેશાવરમાં એક એરક્રાફ્ટ પેસેન્જરમાં મંકી પોક્સ વાયરસની પુષ્ટિ થયા બાદ દેશમાં એમપીઓએક્સના કેસની સંખ્યા વધીને 5 થઈ ગઈ છે. જ્યારે કરાચીમાં જીવલેણ વાયરસનો એક શંકાસ્પદ કેસ નોંધાયો છે. સ્વાસ્થ્ય અધિકારીઓએ શનિવારે આ જાણકારી આપી. લોકસભામાં વિપક્ષના નેતા અને સાંસદ રાહુલ ગાંધી સપ્ટેમ્બરના બીજા સપ્તાહમાં અમેરિકાના પ્રવાસે જઈ રહ્યા છે. વિપક્ષના નેતા બન્યા બાદ આ તેમનો પ્રથમ વિદેશ પ્રવાસ હશે. કોંગ્રેસ વિભાગ ઓવરસીઝ કોંગ્રેસના પ્રમુખ સામ પિત્રોડે આ માહિતી આપી હતી. આજથી મોંઘા થયેલા એલપીજી સિલિન્ડર ઓઇલ કંપનીઓ દ્વારા પેટ્રોલ, ડીઝલ, ગેસ વગેરેના ભાવમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આજે પણ 1 સપ્ટેમ્બરે એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. નવી કિંમતો અનુસાર 1 સપ્ટેમ્બરથી કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં 39 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ભાવમાં વધારા બાદ દેશની રાજધાની દિલ્હીમાં 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમત 1691.50 રૂપિયા થઈ ગઈ છે. વાવાઝોડું અસના પશ્ચિમ તરફ વળતા ગુજરાતના લોકોએ રાહતનો શ્વાસ લીધો. જો કે હજુ પણ દરિયાકાંઠા વિસ્તારમાં વરસાદની સંભાવના છે, જેને ધ્યાનમાં રાખી અને હવામાન વિભાગે ઘણી જગ્યાઓ માટે એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગે શનિવારે જણાવ્યું હતું કે વાવાઝોડું અરબી સમુદ્ર પર પશ્ચિમ તરફ આગળ વધવાનું ચાલુ રહેશે અને તેની તીવ્રતા 1 સપ્ટેમ્બરની સવાર સુધી યથાવત રહેશે. જામનગરમાં હરિયા કોલેજ પાસે આવેલા નાયરા કંપનીના પેટ્રોલ પંપ પર ગ્રાહકોને પેટ્રોલની કિંમતમાં અને પેટ્રોલના નામે પાણી પધરાવવામાં આવી રહ્યું હતું. જામનગરમાં વાહન ચાલકોને પેટ્રોલ પંપ પર પેટ્રોલના બદલે વાહનમાં પાણી પધરાવી દેવામાં આવતું હોવાની ચકચારી ઘટના સામે આવી છે. સિદ્ધપુરના લુખાસણ ગામમાં ગત 21 જુલાઈના રોજ મહિલાની લાશ મળી હતી, જે બાબતે ચોંકાવનારો ખુલાસો થયો છે. ગામના જ આરોપીએ પુત્રની દવા દર કરાવવા માટે મહિલાને લૂંટવાનો પ્લાન બનાવ્યો હતો, ત્યારે મહિલા આરોપીને ઓળખી જતા બદનામીના બીકે આરોપીએ મહિલાની હત્યા કરી લાશને ઝાડ પર લટકાવી આત્મહત્યામાં ખપાવવાનો પ્રયાસ કર્યો. દક્ષિણ પશ્ચિમ ચોમાસું સક્રિય થયા બાદ દેશના મોટાભાગના વિસ્તારમાં સતત મુશળધાર વરસાદ પડી રહ્યો છે. કેરળના વાયનાડ અને ગુજરાત બાદ હવે આંધ્રપ્રદેશના ભારે વરસાદે તબાહી મચાવી છે. આંધ્રપ્રદેશના વિજયવાડામાં ભારે વરસાદને કારણે 5 લોકોના મોત થયા છે. ઝારખંડમાં એક્સાઇઝ કોન્સ્ટેબલની ભરતી માટે શારીરિક પરીક્ષા દરમિયાન કેટલાક ઉમેદવારોના મોત થયા છે. રાજ્યમાં વિપક્ષ ભારતીય જનતા પાર્ટીએ દાવો કર્યો છે કે પ્રચાર દરમિયાન 10 ઉમેદવારોના મોત થયા છે. પક્ષની આરોપ છે કે અધિકારીઓને ગેરવહીવટને કારણે આ મૃત્યુ થયા છે.